શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મ જયંતિનું વર્ષ આજે આપણે સૌ ઉજવી રહ્યા છીએ. સરદાર વલ્લભભાઈ પટેલ એક એવી વિરલ વિભૂતિ, યુગ પુરુષ, દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર અને ભારત રત્ન. આ દેશને એક સૂત્રે જેમને બાંધ્યો અને આજે એના આપણે સૌ મીઠા ફળો આરોગી રહ્યા છીએ. જાહેર જીવનની અંદર એક એવું કદ્દાવર કદ કે ડગલે ને પગલે આપણે એના દ્રષ્ટાંતોને, આદર્શોને સતત આપણી સામે રાખીએ છીએ, જે રાજનીતિના પરિપ્રેક્ષ્યમાં જ્યારે પણ વાત કરવાની થાય ત્યારે સરદાર આપણી આમે સામે હોય છે. આવી વ્યક્તિ પાછળ પોતાના જીવનના તમામ દિવસો સમજ્યા ત્યારથી આ દેશમાં અંગ્રેજોની સામે લડવામાં મહાત્મા ગાંધીજીની નેતૃત્વ નીચે કામ કરી અને અંગ્રેજોને ભગાડવાનું કામ કર્યું. એ દરમિયાન સરદાર પટેલને સૌથી વધુ પીડા કોને કરી? ત્યારે આપણને સૌને સાચું બોલવું પડશે કે એ સરદાર પટેલ હોય કે કોંગ્રેસના એક એક ધરોહરના આગેવાનને સૌથી મોટી પીડા આપનારી સંસ્થા હતી એ સંઘ આરએસએસ. એની એ વખતના તત્કાલીન નેતાઓએ આ દેશની અંદર સતત ને સતત અંગ્રેજોની તરફેણમાં અને અંગ્રેજ કોંગ્રેસની વિરુદ્ધની અંદર જે લડાઈ લડનારા હતા દેશ માટે, આઝાદી માટે, એના વિરુદ્ધમાં કાવા દાવાઓ અને કાવતરાઓ કરેલા છે. ઇતિહાસના પાના ઉપર છે. એ વખતે સરદાર આ લોકોને એટલા બધા આકરા લાગતા હતા, આજે આજે એટલા બધા વાલા લાગી રહ્યા છે. સરદાર સાહેબના ઉપર હુમલાઓ પણ થયેલા છે. એક વિચારધારા ઝહેરીલી, એ વિચારધારા અનેક લોકોને પ્રભાવિત કર્યા છે. આપણે સૌએ પૂજ્ય મહાત્મા ગાંધીજીને ગુમાવવાનો વારો આ જ વિચારધારાને લઈને આવેલો છે. જ્યારે ભારતની ભાજપા સરકાર જ્યારે સરદાર સાહેબને યાદ કરીને એકસો પચાસમી જન્મ જયંતિનું વર્ષ ઉજવવા માટે પદયાત્રા કરવા જઈ રહ્યું છે, ત્યારે અમને તો રાજીપો થયો કે સરદાર સાહેબને યાદ કરે, એની વાતો યાદ કરશે, એના કામો યાદ કરશે, તો થોડેક બે ત્રણ બીજી પણ વાત યાદ કરી લે કે સરદાર વલ્લભભાઈ પટેલ ઓગણીસો ને પિસ્તાલીસની અંદર જે સંઘ વિચારધારાથી પ્રભાવિત હતી સંસ્થા, એનું એક છાપું અગ્રણી, એ અગ્રણી છાપાની અંદર ઓગણીસો ને પિસ્તાલીસની અંદર એક કાર્ટૂન છપાણું હતું. એ કાર્ટૂનની અંદર રાવણનું કાર્ટૂન બનાવ્યું હતું. એમાં મહાત્મા ગાંધીજી અને દેશની આઝાદીમાં ગાંધીજીને સમર્થન કરનારા એવા એવા દસ યુગ પુરુષોના પણ એમાં માથા હતા. એમાં સરદાર પટેલ, પંડિત નહેરુ, મૌલાના આઝાદ અને ડૉક્ટર આંબેડકર પણ હતા.
સામે રામ લક્ષ્મણનું કાર્ટૂન હતું. એ રામ લક્ષ્મણના રૂપમાં શ્યામાપ્રસાદ મુખર્જી, જે આજની ભાજપાના આરાધ્ય છે, અને બીજા હતા સાવરકર, જે આજે મહાત્મા ગાંધીજીનું રિપ્લેસમેન્ટ જોવા માંગે છે. આ બે વ્યક્તિના હાથમાં ધનુષ્ય છે અને એની સામે રાવણની સામે મહાત્મા ગાંધીજીનું કાર્ટૂન એને મારવાનો ચિત્ર દોરેલું છે. ભારતના કોઈ પણ વ્યક્તિને આ કાર્ટૂન દેખાડીએ તો એ વખતના આ લોકોની વિચારધારા, એની અંદર પડેલી મનસા, એમાં પડેલો દુર્ભાવ, એમાં પડેલી કટુતા, એમાં પડેલો રાગદ્વેષ, એ આગેવાનો પ્રત્યે એની પડેલી પડેલી તિરસ્કારની ભાવના એ કાર્ટૂનમાં દેખાય છે. આટલા આકરા સરદાર સાહેબ આજે એટલા વાલા કેમ લાગ્યા? સરદાર સાહેબના પગમાં આળોટવાનું મન કેમ થયું? આ લોકોની હિંમત કેમ થઈ? વિચારધારાથી વિપરીત છે. ક્યારેય સો વર્ષની અંદર સરદારની વિચારધારાને સમર્પિત નથી થયેલા. એ તમારી વિચારધારાને માનતા નહોતા, તમે એની વિચારધારાને માનતા નહોતા, તમારી ધરોહરે તિરસ્કારની નજરે જોયેલા છે, તો તમને કેમ પ્રિય થયા? એનો એક સવાલનો જવાબ તમારે આપવો પડશે. કાં તમારી ધરોહર જૂઠી હતી, એ અજ્ઞાનતા ભરેલી હતી કે દેશ વિરોધી હતી, એ સ્વીકારવું પડશે, અથવા તો આજે તમે દંભ કરી રહ્યા છો. આ વાસ્તવિકતાનો અરીસો છે. બીજી વાત, ઓગણીસો ને અડતાલીસની અંદર પૂજ્ય મહાત્મા ગાંધીજીની હત્યા થયાના થોડા દિવસોમાં નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે આ જે ધરોહરનું ગૌરવપૂર્વક ગુણગાન અત્યારની સરકારો ભાજપાની ગાય છે એવી સંઘને એના દેશમાં પ્રતિબંધ લગાવવાનું કામ કર્યું હતું સરદાર વલ્લભભાઈ પટેલે. તો સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે તમારી આ તિરસ્કારની ભાવના છે એ ઊભી રહેવી જોઈએ, કારણ કે તમને સરદાર પટેલે તમને ક્યારેય પ્રમોશન નથી આપ્યું. સરદાર પટેલે તમારી વાર્તાને કે તમારી વાતને ક્યારેય તે માથા પર નથી ચડાવી. તમારી વાત અને વિચારના હંમેશા જીવનભર વિરુદ્ધ રહેલા સરદાર સાહેબ આજે એટલા બધા વાલા કેમ? એની ગુણગાન, એની ગાથા, એનો ઇતિહાસ, એને એક સૂત્રે દેશને બાંધ્યો, આ બધું યાદ કરવાની ફરજ કેમ પડી? રાજનીતિના પરિપ્રેક્ષમાં વિચારીએ તો ચોક્કસ લાગે છે આપણા સૌના જે સરદાર પટેલ છે એ અને ભાજપાની દ્રષ્ટિએ સરદાર પટેલ છે એ કંઈક અલગ છે. ભાજપાની સરદાર પટેલની જે ભૂમિકા છે એ ભૂમિકા એ રાગદ્વેષ પ્રેરિત અને દંભ ડોળ અને પાખંડ ભરેલી માનસિકતાથી સરદાર સાહેબને આજે યાદ કરવાની ફરજ પડે છે. છેલ્લે મારી વાત એ મૂકું કે સરદાર સાહેબની પદયાત્રાને નહીં, ભાજપાની સરકાર કરમસદથી કેવડિયા કોલોની સુધી જાય છે.
મારી ભાજપા સરકારને વિનંતી છે કે આવો ડોળ ના કરો. મનમાં સરદાર પટેલ પ્રત્યે ખરેખર કટુતા ના હોય, સરદાર સાહેબ પ્રત્યે ખરેખર પ્રેમ ભાવ અને સમર્પિત ભાવ હોય, સાચા અર્થમાં દિલથી સરદાર સાહેબની જન્મ જયંતિની ઉજવણી કરવા માંગતા હો તો નતમસ્તક તમારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમનું જે પાટિયું લગાવી દીધું છે, જે સરદાર વલ્લભભાઈ પટેલ નામનું સ્ટેડિયમ હતું, એ તમે સરદાર સાહેબનું ઘોર અપમાન કર્યું છે. એ અપમાનની નતમસ્તક માફી માગો. એ યાત્રાની શરૂઆત મોટેરા સ્ટેડિયમથી કરમસદ કે નડિયાદ એમના કર્મભૂમિ કે જન્મભૂમિ સુધી લઈ જાઓ. તમને એમાં માફી મળશે અને દેશ પણ ખુશ થશે, સરદાર સાહેબના પ્રેમીઓ પણ ખુશ થશે અને સરદાર સાહેબનો આત્મા પણ ખુશ થશે. સરદાર સાહેબને ખુશ કરવા માટે, સરદાર સાહેબને સાચા અર્થની શ્રદ્ધાંજલિ આપવા માટેનો સૌથી ઉત્તમ અને સારો વિચાર મેં ભાજપાની સરકારને આપ્યો છે. હું આશા રાખું કે મારો વિચાર અપનાવે અને સ્વીકારે અને યાત્રાની શરૂઆત કરમસદથી લઈ, નડિયાદથી લઈ અને કેવડિયા કોલોની બદલેમાં મોટેરા સ્ટેડિયમ, ક્રિકેટ સ્ટેડિયમથી લઈ પાટિયું બદલી સરદાર સાહેબનું બોર્ડ મારી અને સરદાર સાહેબને સલામી આપી અને કરમસદની અંદર જે માથું ટેકો, સરદાર સાહેબ અમારી ભૂલ હતી, અમારા વડવાઓએ જે સો વર્ષમાં ભૂલ કરી છે, હવે અમે ભૂલ નહીં કરીએ, ત્યારે આ સરદાર સાહેબનું સાચું સન્માન આપણે આપી શકીશું. આભાર.